હું આયે ખાવો છે આ પ્રાઇમ તો તમે એકલા જાવ તોય હરખો થઈ જાય.
પણ તમે ના હોય કેવા થાય કે આમાં આ ખાઈ છે એમ છોટી છોટી.
તમારા મોઢાથી નથી બોલાતું. હે ભગવાન,
આ અત્યારે કયા મેળનું અહીંયા આવે છે?
તમને એક વાત કહું,
તારી માં તાર બાપુ અત્યારે કયા મેળનું આવે? નથી ફોન કર્યો, નથી કઈ વાવટ
પણ હું એ જ વિચારું છું કાંઈ ફોન ન એ મારા બાપ એ કોઈ રાંક્યો રાય આ બે ઘરે છે અને મારા બા ને બાપુજી આવે છે. હવે
આવે છે આમ જો તો ઘડી મૂંગી ની રે.
હે ભગવાન,
હવે શું કરવાનું છે?
હવે જે થાય જોયું જશે.
હું ગોળો જોઈ જાય.
બા બાપુજી હું છું રામ,
પણ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે હું જય શ્રી કૃષ્ણ કરી એવું રહ્યું.
પણ બાપુ છું હું અને તમે રોવો છો, હું કામ આંખ તો ખોલો.
પણ હું છું, ખાલી વાત તો કરો. આમ તમે આવીને સીધા રોવા માણસો બે.
હે હે હે
મારા મોઢામાંથી એવો જવાબ નીકળે એવું નહીં. તમે રામ રાધુ પૂછ લ્યો શું શું છે,
હે બા, મારા બાપુ મોતિયો ઉતરાવા જાવું છે તો હાલો આમ હારી આવી ન આવતો હોય તો ભાઈ ની.
એ ના ના, મોતિયો નથી ઉતરાવાનો.
પૂછજો.
પણ હું છું, તમે નિરાંતે વાત તો કરો મને, એમ હું તમને કહું છું.
હા કયો?
મારે તમને હું વાત કરવી, તમારી ઓલી નાની હાળી અને ગામમાં કોક છોકરાને લઈને ભાગી ગઈ.
હે,
અમારું નાક કાપ્યું, ગામમાં ક્યાંય રહે એવું ન રહેવા દીધું, બધા મેળા મારે છે.
પણ તમારે અમને ફોન તો કરાય કે ન કરાય?
એ આમાં હું ફોન કરો, કાળું નાક કાપ્યું અમારું.
અરે બા, પણ હાસે ખોટે અમને હમાસા તો મોકલાય ને કે આવું છું છે એમ તો અમે ને આવે, તમારે અહીંયા આવવાની જરૂર જ નથી. અને ગામ તો આમ ગામ ભલે ને મેણા ટોણા મારે બા, આપણે આપણા ઘરે તો રહેવાય ને.
એટલે લગાયા આવે જરૂર છે શું કુવામાં પડે આવી આયા આવીને અમે જાવી ક્યાં?
પણ બાપુ સોડિયું ના ઘરે નો રહેવાય, સોડિયું નું અન્ન નો તમને ખપે બાપુ, એટલે હું તમને
એ અમારે આ નથી ખાવું, અમને ખાલી રહેવા દો તો ઘણું છે.
હાલ હાલ રેલગાડીઓ ઘણી નીકળે છે. હાલ ઘણી રેલગાડીઓ નીકળે છે.
પણ ના ના બાપુ, બાપુ પણ મારી વાત સાંભળો બાપુ, મારી
વાયર ક્યાં છે? વાયર
તમને
બાપુ બાપુ મારી વાત તમે સાંભળો. આપણે ક્યાંય એવું નહીં જાવ, તમને વાત કહું, તમે સાના નહીં જાઓ બાપુ, તમે સાના રહ્યો. તમને જેટલું દુઃખ થયું ને એટલું મને દુઃખ થયું છે.
તમારે ઘરે જે ચૂંટી મારા ઘરે ચૂ છે.
હા બાપુ એક કામ કરો તમે, અમે ઇન્કોર જ આવતા હતા, પણ એક કામ કરો તમે આ ઉભા રહ્યો.
હવે એક કામ કરો, અમે બરવાળા જતા હતા, હવે તમે અમારે હારવાર બરવાળા હાલો.
હા હા એક કામ કરો, બરવાળા હારો હારો હારો.
એટલે નાખી તમે,
ના બાપા, અમારે ભરવાડા નથી આવું.
એટલે તમે એમને નાખી બગોદરા બાજુ બે દેશો ને
બાપુ એમ નથી, તમે મારી વાત સાંભળો.
નથી રહેવું ઘણું.
એક કામ કરો, મારી વાત સાંભળો બાપુ, પણ મારી વાત આ એક કામ કરો, આમ કરો ખાટલે
આ અમારે એવું
એ તમારા જમાઈ હું કે છે ઈ તો સાંભળી લ્યો પૂરો.
લીમડા.
તમે એક કામ કરો તો એમને આટલું પાણી ને એવું ભરતા ખાટલે તો બેહો બાપા.
હા હા, હું પાણી ને એવું. હા, ખાટલે બેહો, ખાટલે બેહો
માં આ ફાયદું કહેવાય આ દુનિયામાં.
એ ઉપર બેહો તમને કા
બાપુ, ઉપર બેહો ને બાપુ. હવે આવા ગાંડા બાપુ, એ ભગવાન, માર બાપુ ને
મને સાજ નથી બાપા ઉપર બેહવાય નહીં.
અમને ઉભા કર, કઈક થઈ ગયો.
બાપુ બાપ બાપુ બાપુ, એ બાપુ,
એ ઉભા જાવ, આ કરી ગયા. એ કઈક થઈ ગયો, પાણી લેતી આય.
પાણી લેતા, પાણી લેતા
એ અમને કઈક થઈ ગયો, એ ઉભા થા.
તમે હવે રેવાઈ દો, આમાં ગયો
બાપુ, એ બાપુ, બાપુ, તમે એવું છું બાપુ,
બસ.
બાપુ, હું છું બાપુ, બાપુ,
એવું નથી, આ બધું ખોટું લાગી ગયું હોય. તમે શાંતિ રાખો.
હું પાણી ભરતી આવું.
હા, પાણી ફરતા, પાણી ફરતા. આમ તો બાપુજી અને બા, તમે તમ તાર ઉપાધિ ન કરતા. તમારી એક દીકરી હતી ને ત્યારે હું થોડોક ટેમ્પો હાંકીને પૂરું પાડતો હતો, અને બીજા બે આયા આખો દી અડધી રાત સુધી ટેમ્પો હાંકતો હતો, ત્રણનું પૂરું પાડતો હતો. બીજા બે આયા ભલે ચોવીસ કલાક આવવો પડે. અને એમ જો ચોવીસ કલાક હાંકીએ તો બા પૂરું ન થાય ને તો હું છેવટે ટેમ્પો વેચી દઈશ. અને જો ટેમ્પો વેચે બા ભેગું નહીં થાય ને તો હું વેચાઈ દઈશ, બાકી તમને ભૂખ્યા હું નહીં રાખું. જાઓ
નહીં આવું હાલ
એ ના હવે જમાઈ
સમય વ્યસય જશે નકર હાલ
ના હવે
મને ઉભો કર, મને ઉભો કરી દઈ આવું.
તમે નો બેહો તો મને મારા ગળાના આમ છે.
જો જમાઈ
તમે કહો હું વ્યસન જઈશ, વેસવા આવી છી. હાલ ઉભો કર.
ના હવે ગળાના આમ દીધા.
ઉભો નહીં થઈ શકતો પણ મને ઉભો જ કરું.
પાણી લાય બાપુજી, આટલું પાણી લાય.
હે ભગવાન, મારી ઉપર કેટલા દુઃખ ઉપડ્યા, અમારા ઘરના નળિયા ઉડવા મળ્યા એટલા અંધાય. હે ભગવાન, એક વાર મારા બાપ બાપુજી લાવીને બેઠા છે અને એક વાર આ ઘરમાં. હે રામ, એ દયા, એ દયા, જલ્દી આય બહાર. એ ભગવાન, આવું નહોતું કરવું મારી ઉપર.
આ હાલો ને બહાર. પણ હું થયું?
અલી દયા, એ મને તો હવે નથી સમજાતું હું કરું.
પણ થયું હું? માર બનેવીએ કાંઈ કીધું તને? અલી ઓય,
અલી
હું થયું?
માટી માર બા બા બાન બાપુજી આવીને બેઠા છે બહાર, અને એક વાર તમે બે ભાગીને આવ્યા છો ને પ્રેમ લગ્ન કર્યા છે, તમે એક વાર ઘરમાં છો.
બસ બસ.
હું હું કરું?
કોણ આયું?
બાન બાપુજી કા તને નો રહ્યું ને શરીર ધાર્યું, મને આમ જ થયું તું. એલી હવે ઊભી થા, હું એમ કહું છું, મારી વાત સાંભળી, હું તમને સમજાવવા આવી છું. એક કામ કરો,
એ કઈ કામ ન કરે, હું ભાગી જવી, ભાગી જવી.
ક્યાંથી જાશો તમે?
હે ડેલે
મેં આ બાન બાપુજી બેઠા છે.
વડિયું ઠેકશું.
ના, તમને ક્યાંય નહીં જવા દે. એક કામ કરો, તમ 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 ઘરમાં હંતાઈ જાઓ.
હે
તમ હા, તમે ઘરમાં હંતાઈ જાઓ. જે થાશે આગળ બધું થાશે, જોયું જશે.
પણ ઓલો કઈ નહીં દે ને ખમા અંદર છી.
ઈ કહી દે, મારા ઘરવાળા ઉપર વિશ્વાસ નથી.
ના,
તમે ઘરમાં હંતાઈ જાઓ, મને અત્યારે કાંઈ હુસતું નથી. હું હું કઈ અવળું કરી નાખીશ.
હું મારા સંપલ લઈ લઉં.
હંતાઈ જાઓ. અલી તાર સંપલ લેતી જા દયા. હે ભગવાન, હું બાન બાપુજીને લેતા આવું. દરવાજો વાંચી જો બાણું. દયા, મને પાણી પીવું છે, પણ હું પાણી હું ખાટલો હેઠો લાવું.
આયા લાય ખાટલો.
બાપુજી બેહો અહીંયા,
ક્યાં પાથરે તું?
રાખો.
બેહો, એ બેહો.
બાપુજી ચા બનાવો, ચા પીવી છે ને? હેમ બાપુજી, હે બાપુજી
ચા પીવી છે? આમ એક તું પણ તમે રો શું કામ?
મારે સાન જ પીવી, મારે દવા પી જાય છે.
તો પણ એવું નો બોલાય.
બાપુ તમે એમ હું કામ બોલો છો? તમારા કાળજાને હું કામ બાળો છો?
હા,
મને એકવાર દવા લાવી દો ને એટલે દવા પી દો, મારે બીજું કઈ જોતું જ નથી.
તમારે હું કામ દવા પી મને કયો? હે હે હું તમારે છોડી નથી. હે
મારી છોડી તો બરોબર છે, મારી છોડીને મેં કેટલા લાડ લડાયા હતા, એ કે વસ્તુ લાવી દીધી, તહેવારે તહેવારે કપડા, કોઈ દી કઈ ખૂટવા નથી દીધું. અને એના પગલું ભર્યું, મારે રે એવું નથી ગામમાં.
પણ બાપુ સાના રહી જાઓ.
બાપુ, મારી જે ભૂલ થઈ ગઈ મને માફ કરી દ્યો.
આ આ છે દયા.
બાપુ, મને નહોતી ખબર કે હું આવું પગલું ભરીશ તમને આટલું બધું દુઃખ થશે, એવી મને નહોતી ખબર બાપુ.
બાપુ બાપુ તમે સાના રહ્યો.
બાપુ, મેં જાનીએ લગ્ન કરી લીધા, જો તમે કહેતા હોય ને તો અમે છૂટાછેડા કરી નાખશું.
હવે તો શું મારું નાક કપાઈ ગયું.
બાપુ સાના રહ્યો તમે.
હશે હવે જે થવાનું થઈ ગયું, એમાં રોયે નો ભેગું થાય. હવે ગામ આમ જોવો જોવે છે.
આમ તો જો
બાપુ બાપુ માફ કરી દો, નાની છે. હે બાપુ,
પણ એને પૂછવું તો પડે કે આ કામ કરું છું, હું ના ન પડે.
બાપુ ભૂલ તો માણસ થાય જ તે, એકવાર માફ કરી દો બાપુ.
બકા
અને પ્રેમ લગ્ન કરીને આવ્યા ને ત્યારે અહીંયા જ વી આવ્યા, તમારે બાપુ કેમ કેવું?
તારે તો મને ફોન કરાય ને પણ.
હું જ્યાં થયું દીકરી રાજી એમાં આપણે રાજી રહેવાય.
બાપુ
હવે માફ કરી દો.
માફ તો કરી દીધા છે, પણ હવે છે ને મારી એક શરત છે, હવે હું ગામમાં ના રહી રહી શકું, હું આયા ને આયા જ રહીશ. હવે મારા ગામમાં હું નથી જવાનો,
પણ બાપુ અમે ક્યાં ના પાડી, તમે તમ તાર આઈના રીજો,
તો આ તો વાંધો નહીં.
આ તમારું જ ઘર છે ને. કા હાચી વાત ને
એ બેન, હું શું કહું કે જો બાપુજીની તો માની ગયા, પણ જાનીના મમ્મી પપ્પા હજી નથી માન્યા, તો અમે છ મહિના બાર મહિના અહીંયા જ રહેશું.
બોન? અમે ક્યાં ના પાડી, તમ તાર આમ જો તમે આખી જિંદગી આઈના રેજો, આ તમારું જ ઘર છે ને, હાચી વાત છે ને એને.
એ તે તો તમે બધા સાંભળો કાન ખોલીને. એ આ મકાન તમારું, આ જમીન તમારી, મારી મિલકત તમારી અને મારો છોકરો તમારો. એ તમે બધા રહેજો, હું જઉં છું, બરોબર? તાર આવું છે, તાર આવું છે?
પણ હું કેમ આવું? માને તો મારા બાન બાપુજીને મૂકીને કેમ આવું?
એ તો હું જાઉં છું, આવજો તું તાર બાપુજી મૂકી
એટલે કેમ આમ કરે છે?
ક્યાં બટા જાય છે? બીજા રહેવા જાય છે?
એ મોહણીયામાં જઈશું, ક્યાં જઈશું નહીં.
એમ જો જમાઈ,
એ હું જાઉં છું પેશાબ.
એ બટા
એટલે ક્યાંક વય જશે આ.
એ બનેવી,
જ્યાં રહ્યો ને એ શાંતિ રહેજો બાપા.
ઘઉં નથી જોતા તમારે?
તમને કહું ઉભા રહ્યો, હું આવું છું, માર ધણી હોય ને હું હોય.
આ બનેવી,
હોય
એ ઉભા રહ્યો જમાઈ,
એ વળાવતા આવી.
મારી વાંહે નો આવશો તમે કોઈ.
તમને કહું ઉભા રહ્યો, માર ધણી હોય ને
એટલે ઉભા રહ્યો.
એ બનેવી.
હું.
એ ઉભા રહ્યો.
એ બટા તમ તારે તમે આમ જો જ્યાં રહ્યો ને ત્યાં સુખીથી રહેજો, બાતતા બોલતા નહીં બે, એમ આ રહેશું તમ તારે.